નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all ની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવી છે એકદમ સ્કોરિંગ ટોપિક કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મિત્રો એક અથવા તો બે માર્ક્સ તમારા રોકડા છે. ઓકે, તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો. YouTube ચેનલમાં નવા હોય તો નવા નવા સ્કોરિંગ અપડેટ માટે અથવા તો સ્કોરિંગ ટોપિક્સ માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો મિત્રો જોડાયેલા રહેજો. આજે મિત્રો વાત કરવી છે કરંટ અફેર્સ 2019, ભારતમાં પ્રથમ લોકપાલની નિમણૂક થઈ. ઓકે, તો મિત્રો લોકપાલ વિશે આપણે કેટલી વસ્તુ જાણવી જોઈએ કે જેથી કરીને કોઈ પણ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો મિત્રો આપણને એક માર્ક્સ મળે. તો મિત્રો પહેલેથી છેલ્લે સુધીનો ઇતિહાસ શું છે, ભારતની અંદર લોકપાલની ક્યારે ચર્ચા થઈ હતી, અત્યારે કોની નિમણૂક થઈ છે, લોકપાલની નિમણૂક કોણ કરે, લોકપાલ શબ્દ છે એ કઈ ભાષાનો શબ્દ છે, તો મિત્રો બધી વસ્તુની ડિસ્કસ કરવી છે. તો સૌથી પહેલા તો પહેલો જ કરંટ અફેરનો પ્રશ્ન છે કે ભારતના પ્રથમ લોકપાલ. તો મિત્રો ભારતના પ્રથમ લોકપાલ છે પિનાકી ચંદ્ર ઘોષ. પિનાકી ચંદ્ર ઘોષ. મિત્રો આ નામ મોસ્ટ આઈએમપી. નેક્સ્ટ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતના પ્રથમ લોકપાલ, તો આ નામ આપણા માટે મોસ્ટ આઈએમપી છે. ઓકે મિત્રો, આગળ વાત કરીએ કે લોકપાલ છે કઈ ભાષાનો શબ્દ છે. મિત્રો લોકપાલ તમે જુઓ તો બે શબ્દથી જોડાયેલો શબ્દ છે, લોક અને પાલ. મિત્રો સરકાર જો આવો પ્રશ્ન પૂછે કે કઈ ભાષાનો શબ્દ છે તો મિત્રો આપણે યાદ રાખવાનું છે મિત્રો સંસ્કૃત ભાષાનો શબ્દ છે. લોક એટલે કે પીપલ એટલે કે લોકો અને પાલ એટલે કે એનું રક્ષણ કરનાર. એટલે કે લોકપાલ છે મિત્રો કે જે સરકારી નોકરિયાત છે અથવા તો સરકારી ગવર્મેન્ટ સર્વન્ટ છે એ લોકો ભ્રષ્ટાચાર કરે એની સાથે લડવા માટે લોકપાલનો એક પાયો છે એક મજબૂત કરવા માટે મિત્રો પ્રથમ લોકપાલની નિમણૂક થઈ ગઈ છે. ઓકે, મારે વાત કરવી છે કે વિશ્વની અંદર પ્રથમ લોકપાલ કઈ જગ્યાએ અથવા તો એના વિચાર છે બધા દેશોએ એક્સેપ્ટ કર્યો તો એનું નામ આવે છે મિત્રો સ્વીડન. સ્વીડનની અંદર મિત્રો 1809 ની અંદર મિત્રો સૌ પ્રથમ લોકપાલ લાગુ કરવામાં આવ્યું. મિત્રો અત્યારે તમે સમય જોઈ શકો છો કે મિત્રો આપણે 2019માં પ્રથમ લોકપાલ આવ્યું. જેમ મિત્રો જીએસટી લાગુ કરનાર પ્રથમ દેશ મિત્રો ફ્રાન્સ, ભારત જીએસટી લાગુ કરનાર 161મો દેશ. એવી રીતે મિત્રો સ્વીડન છે 1809 ની અંદર અને ભારતની અંદર મિત્રો 2019 ની અંદર. મિત્રો એવું નથી કે ભારતની અંદર કોઈ પ્રયાસ કરવામાં આવ્યા નહોતા. મિત્રો સૌ પ્રથમ અશોક મોલ સિંઘવીએ 1963માં મિત્રો 1963માં અશોક મોલ સિંઘવીએ લોકપાલનો સૌ પ્રથમ ઉલ્લેખ કર્યો હતો અને ભારતની અંદર લાગુ કરવા માટેના વિચાર રજૂ કર્યા હતા. તો મિત્રો નામ યાદ રાખવાનું અશોક મોલ સિંઘવી. મિત્રો સાલ યાદ રાખવાનું 1963. મિત્રો 1968 થી 2011 સુધીમાં, 1968 થી 2011 સુધીમાં લોકપાલને કુલ 8 વખત પસાર કરવામાં આવ્યું.
પરિણામે મિત્રો નિષ્ફળતા મળી. છેવટે મિત્રો 2013માં લોકપાલને પાસ કરવામાં આવ્યું, લોકપાલ પાસ થઈ જાય છે અને છેવટે મિત્રો 2019માં ભારતના પ્રથમ લોકપાલ બને છે પિનાકી ચંદ્ર ઘોષ. ઓકે મિત્રો, વાત કરવી છે કે લોકપાલની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો લોકપાલની નિમણૂક છે, પહેલું નામ આવે છે મિત્રો વડાપ્રધાન, બીજું નામ છે મિત્રો લોકસભા સ્પીકર. કોણ છે મિત્રો લોકસભા સ્પીકર? કોમેન્ટની અંદર મને લખીને જણાવો કે લોકસભાના હાલના સ્પીકર કોણ છે. ઓકે, ત્રીજું નામ છે મિત્રો રાષ્ટ્રપતિ. કોઈ એક સભ્યની નિમણૂક કરે છે અને જે મિત્રો રાષ્ટ્રપતિએ જે સભ્યની નિમણૂક કરી એનું નામ છે આપણા 14મા એટર્ની જનરલ મુકુલ રોહતગી. ઓકે, તો મિત્રો હાલમાં 15મા એટર્ની જનરલ કાર્યરત છે ભારતની અંદર, એનું નામ છે મિત્રો કે કે વેણુગોપાલ. ઓકે, તો મિત્રો એક વડાપ્રધાન, લોકસભા સ્પીકર, રાષ્ટ્રપતિ કોઈ એક સભ્યની નિમણૂક કરે, રાષ્ટ્રપતિએ નિમણૂક કરી 14મા એટર્ની જનરલ મુકુલ રોહતગી. ભારતના 15મા એટર્ની જનરલ છે મિત્રો કે કે વેણુગોપાલ. અને મિત્રો ચોથું નામ છે મિત્રો કે વિરોધ પક્ષના નેતા, એટલે કે લોકસભાના ઓપોઝિટ પાર્ટીના જે નેતા છે એ આની અંદર ભાગ લઈ શકે નિમણૂક કરવા માટે. તો મિત્રો મારો પ્રશ્ન એ છે કે લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ છે? તો મિત્રો આ થોડા ટાઈમ પહેલા હમણાં પ્યુનની એક્ઝામમાં પણ પ્રશ્ન પૂછાણો હતો. મિત્રો અત્યારે હાલમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા કોઈ છે નહીં. તો મિત્રો તમને એમ થશે કે આવું કેમ? તો મિત્રો જે પાર્ટીને 10% કરતા વધારે સીટ ન આવે તો એનો કોઈ પણ વિરોધ પક્ષનો નેતા છે એ લોકસભાની અંદર બની શકે નહીં. તો કોંગ્રેસને 2014માં મિત્રો 10% કરતા પણ ઓછી સીટ આવી હતી, એટલે લોકસભાના વિરોધ પક્ષના નેતા હાલમાં કોઈ છે નહીં. તો મિત્રો કોણે કોણે ભાગ લીધો આ વખતે? તો વડાપ્રધાને, લોકસભા સ્પીકરે, રાષ્ટ્રપતિ કોઈ એક સભ્યને નક્કી કરે, તો એટલા લોકોએ મિત્રો ભાગ લીધો છે, વિરોધ પક્ષના નેતાએ ભાગ લીધો નથી. ઓકે મિત્રો, આગળ વાત કરીએ કે 2018નો જે ભ્રષ્ટાચારનો ઇન્ડેક્સ આવ્યો હતો એમાં મિત્રો ભારતનું સ્થાન 180 દેશમાંથી 78મું હતું. ભ્રષ્ટાચારનો જે ઇન્ડેક્સ આવ્યો મિત્રો 180 દેશમાંથી ભારતનો ક્રમ 78મો હતો. બહુ દુઃખદ વાત કહેવાય, દુઃખદ સમાચાર કહેવાય કે ભારત ભ્રષ્ટાચારમાં 78મા ક્રમે છે. ઓકે, તો મિત્રો વાત કરીએ કે સ્વીડન સૌથી પહેલા લાગુ કર્યું હતું, તો સ્વીડનનો ક્રમ કેટલામો છે ભ્રષ્ટાચારની બાબતે? તો મિત્રો બહુ સારો ક્રમ છે, ત્રીજો ક્રમ છે. તો ભ્રષ્ટાચારમાં એને ઘણી સફળતા મળી છે. ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે પ્રથમ નંબરે કયો દેશ છે કે જે ભ્રષ્ટાચારથી સાવ મુક્ત હોય? તો મિત્રો પહેલા નંબરનો દેશ છે મિત્રો ડેનમાર્ક. તો મિત્રો એટલી વસ્તુ છે લોકપાલમાંથી આપણે જોવી જોઈએ. મિત્રો સૌ પ્રથમ 1963 અશોક મોલ સિંઘવીએ પ્રયત્ન કર્યો. 1966માં મોરારજીભાઈ દેસાઈએ પણ ઘણા પ્રયત્નો કર્યા હતા. 1968થી 2011 સુધીમાં લોકપાલને કેટલી વાર પસાર કરવામાં આવ્યું? તો મિત્રો જવાબ આવે 8 વખત. ઓકે, લોકપાલની વિશે મિત્રો લોકો પાસે કોઈ માહિતી હતી નહીં. લોકોના કાન સુધી લોકપાલ શબ્દ પહોંચાડનાર એકમાત્ર વ્યક્તિ તમે જાણતા હશો, ઘણા બધા એણે હંગર સ્ટ્રાઇક એટલે કે ઉપવાસ કર્યા, ભૂખ હડતાલ કરી, આપણા અન્ના હજારે. તો મિત્રો લોકપાલમાંથી એટલા પ્રશ્નો મને મહત્વના લાગે છે. વધારે કંઈ જાણવું હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખજો. બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો ગમે ત્યારે વોટ્સઅપમાં પણ મેસેજ કરજો, પૂરતા પ્રયાસ કરશો મિત્રો તમને હું જવાબ આપી શકું. Thank you very much.